હા તો ગમે એ થઈ જાય, પૈસા તો લઈને જ આવું, બાકી ખાલી હાથ તો પાછું આવવાનું થતું.
મોડું થઈ ગયું, લેટ થઈ ગયું છે.
કઈ બાજુ?
અરે આ બાજુ આમ અચાનક કઈ કામ હતું?
હા, કામ જ હતું ને તો જ અહીંયા આવ્યો હોય ને. અહીંયા શું મારું કોઈ સગું વાલું તો રહે નહીં. આ કુમાર, આ તમારી આજુબાજુ વાળા જે છે ને એની પાસે પૈસા માંગવા આવ્યો હતો.
અરે ભાઈ આમ સીધી વાત કરને, હું કેમ અવળું અવળું બોલે છે આમ?
હવળું હવળું તો મારે બોલવું જ નથી, પણ આ હું ન બોલું ને તોય સમજી જાય ને તો વધારે મજા આવે.
એટલે તારે કહેવાનું શું થાય છે? તારા પૈસાની વાત કરે છે ને તું?
વાહ કુમાર, તમે ખરેખર છો તો હોશિયાર હો, પણ આ છતાંય અમને બધાને હલકામાં લ્યો છો અને નામ ડાયરીમાં લખો છો નહીં?
એટલે ભાઈ કાંઈ ડાયરીમાં નામ નથી લખતો, મને ખબર છે મારે તને દસ હજાર રૂપિયા આપવાના છે, પણ તને તો ખબર છે ને હમણાં મારે કેવી તકલીફ છે ભાઈ.
લે, હા, વરસ દિવસથી તમારે તકલીફ જ આલે છે. આ એક મહિનાનું કહીને તમે લઈ ગયા હતા તો તમારે સામેથી મને પૈસા મારા પાછા આપી દેવા જોઈએ.
અરે હું આ પૈસા પૈસા કરે છે, આ દસ હજાર રૂપિયામાં તું તો આમ લાખ રૂપિયા આપ્યા એવી રીતે વાત કરે છે ભાઈ.
મારી માટે તો એ દસ હજાર લાખ રૂપિયા બરાબર જ છે. મને મારા રૂપિયા આપો એટલે હું હાલતો થાઉં, મારે તમારા ઘરે નથી આવું. લાવો.
એટલે ભાઈ આપી દે તારા પૈસા, અત્યારે મારી પાસે નથી, અને હું કાંઈ તારા પૈસા લઈને ભાગી નથી જવાનો.
તો ભાગી જાઓ તો તો ક્યાં ઉપાધિ છે? તો એમ તો કહેવાય કે ભાગી ગયા હતા, પણ આ તો સામે અહીંયા તમે રહ્યો છો અને છતાંય તે મારા રૂપિયા મારી પાસે ન આવે તો મારે શું કરવાનું એ મને કહી દો. ચાલો.
અરે હું તારો જીજાજી છું
હા તો મને ખબર છે મારા જીજાજી છો અને હું તમારા ઘરે જ આવતો હતો. આ તો સારું કર્યું કે તમે મને સામા મળી ગયા, બાકી હું ઘરે પોગત ને તમે કંઈક બહાર નીકળી ગયા હોત. એટલે મારે તો દસ હજાર રૂપિયા સુધી વળ ખાવાના એમને.
ભાઈ. જો પૈસા આવે ને એટલે હું તને આપી દઈશ, થોડોક ટાઈમ ખમી જા. આ વરહ વરદી ખેમો છો ને તો થોડોક ટાઈમ વધારે ખમી જા.
વર ખમ્યો છું, કઈ ઓછો સમય નથી ખમ્યો. એક મહિનાની વાત હતી તો આપણે બે મહિના થાય ને તો આપીએ તો બરાબર કહેવાય. ત્રણ મહિના સમજ્યા, ચાર મહિના સમજ્યા, એક વર્ષ થઈ ગયું છતાં પણ મારો એક રૂપિયો નથી પાછો આવ્યો.
એટલે ભાઈ તારા પૈસા આપી દે, હું પૈસા પૈસા કરે નકરું ક્યાંય પૈસા લઈને ભાગી જવાનો છું. હમણાં મારે થોડીક તકલીફ છે યાર, તને ખબર તો છે ને કે પૈસાનું હમણાં સેટિંગ નથી, મારે હમણાં દવાખાનું આવી ગયું.
આ કેટલામાં જાય? હે, હા વેચી મારું ને એટલે કામ પતે, પછી જે વધે એનો નાનો ફોન લઈ લેજો. એટલે તમારે ઉપાધિ નહીં. આ તન તન બબ્બે કેમેરા વાળા ફોન વાપરવા એના કરતા સારું છે ને.
એટલે
પૈસા પેલા તમે પૈસા આપી દો.
ફોન મૂકી દે.
પણ હું તમને શું કહું છું, મારી વાત સાંભળો કુમાર, આ કાંઈ છે ને તમારી રીત નથી. જ્યારે જુઓ ત્યારે મારે ઉઘરાણી કરવી પડે છે. આ ગામમાં ઉઘરાણી કરવા બધા સાંભળે એવી રીતે ઉઘરાણી કરું, તમને જરા શરમ નથી આવતી?
શરમ તને નથી આવતી? હું તારી બેનનો ઘરવાળો છું, તારા પૈસા લઈને ભાગી નહીં જાવ. થોડોક ટાઈમ વધારે ખમી જા તો હું થઈ જવાનું છે. અને હું ક્યાં પૈસા લઈને ભાગી જાઉં ને? તારે ક્યાં ખજાને ખોટ છે? તારે ભી છે એટલી બધી તો પૈસાની ઉઘરાણી કર્યા કરે છે.
અરે ફૂલ ભી છે, આ ખીચા જોઈ લો છે કઈ? આ રૂમાલ સિવાય છે જોઈ લો. વાત કરો છો તે
જો ભાઈ હું તારા પૈસા છે ને થોડાક ટાઈમમાં આપી દઈશ.
મારે કાંઈ નહીં, મને છે ને મારા રૂપિયા આપો એટલે વાત પતે. ભાઈ
ભાઈ તારા પૈસા હું તને આપી દઈશ, થોડોક સમય ખમી જા, અત્યારે મારી પાસે પૈસા નથી. અરે અરે મારી વાત સાંભળ, મારે ઉઘરાણી માટે જવું છે.
ફોન લાવો તો
પૈસા જેવા આવે ને હું તો આપી દઈશ. મારે આમ જો મોડું થાય છે જતો રહેશે તો મને પૈસા નહીં મળે. તું મને જવા દે પ્લીઝ યાર. હા
એક મિનિટ.
આ કોની ઉઘરાણી, કેવી ઉઘરાણી, ક્યાંથી કરવાની, કેમ કરવાની? હું આરવાર આવું ને હાલો આપણે જેને પહેલા ત્યાંથી ગમે એમ પૈસા પતાવી લેવું, મારા પૈસા તમારે પહેલા આપી દેવાના.
આપી દઈશ, તને વિશ્વાસ નથી આવતો ને મારી ઉપર?
અરે આપણે હરવાર જઈએ ને, કયો છે તમારા પૈસા બાકી રાખીને બેઠો છે?
અરે યાર એમ ના હોય, વેપારીમાં જવાનું છે એમ સાથે ના જવાય યાર, તું સમજ ને વાત.
હા તો વેપારીને હું હાથ જોડીને કહીશ ને, મારા કુમારના પૈસા આપો ને, મારા પૈસા હલવાયેલા છે દસ હજાર રૂપિયા.
હા અરે ભાઈ હું તારા પૈસા આપી દઈશ, જો મારે લેટ થાય છે તો મને જવા.
એ બધી વાત સાચી કુમાર તમારી, પણ મારી એક પરિસ્થિતિ સમજી જુઓ. મારી પાસે એક રૂપિયો નથી, મારા હમ છે, તમારી પાસે જે કંઈ પણ હોય ને આપી દો.
અરે તું પણ વાત સાંભળ, વાત સાંભળ, હું તને છે ને ભાઈ બે દિવસમાં પૈસા આપી દઈશ.
હજાર પાંચસો
આ બધા સાંભળે, આમ રોડ વચ્ચે આવું ના કરાય, આદિ સમજ તો ખરો. હું તને બે દિવસમાં પૈસા આપી દઈશ, પ્લીઝ બે દિવસ ખમી જા બસ. હવે
બે દિવસ હો,
અરે બે દિવસ, ત્રીજો દિવસ નહીં થવા દઉં તારા પૈસા.
અરે કલાક નહીં થવા દઉં.
અરે એક મિનિટ પણ માથે નહીં જવા દઉં, કાલ સાંજ સુધી ખમી જાઉં, તને પૈસા આપી દઈશ બસ.
હા જાઓ.
હવે હું જાઉં,
હા ક્યાં જાવ છે?
મારે વેપારીમાં જવું છે યાર, સમજ ને તું. હું તને પછી મળું બરાબર?
ઉઘરાણીનું કંઈક કહેતા હતા.
હા ઉઘરાણી માટે જવું છે, મારે બિલ લેવાનું બાકી છે. જતો રહેશે ને તો મને બિલ નહીં મળે.
જાઓ. હા હો તો આપતા છે, હો છે.
મીરા, મીરા,
શું છે રાજ, શું રાડો પાડો છો?
હું રાડો પાડો છો. હા તારો ભાઈ મળ્યો તો બજારમાં મને,
તો બજારમાં મળ્યો હોય તો ઘરે લઈ આવાય ને.
એને શું ઘરે લાવું? જેમ ફાવે એમ બોલતો તો, બોલવાની ભાન જ નથી એને.
શું જેમ ફાવે એમ બોલતો તો એટલે શું કહ્યું એને તમને?
એને મને શું કહ્યું ખબર છે? કે મારી બેનને વર્ષમાં બે વાર ફરજિયાત મારે ઘરે મોકલવી પડશે અને થોડા દિવસ ત્યાં રોકાશે, નહીતર આવું ચલાવી નહીં લઉં. આવું કહીને મને ગાળો દેવા મળ્યો બજાર વચ્ચે.
એને બોલવાની ભાન જ નથી. તમારે પણ દેવી હતી ને કાન પટાની ઉપાડીને સાંભળીને આઈ લાવ્યા.
શું કાન પટ્ટાની ઉચ્ચે દે, બસ સોસાયટીની વચ્ચે બોલવા મળ્યો. ઓલા કાળુભાઈ, શંભુભાઈ, ઓલા કુરજી દાદા બધા બેઠા હતા, મારી સામું જોતા હતા અને પાછો મને જેમ ફાવે એમ બોલે, કેટલા ઊંચા અવાજે રાડો નાખે.
એને શરમ જેવી જાત જ નથી, પહેલેથી જ આવો નકટો છે, ગમે તેને ગમે તેમ બોલી દેવાનું.
તું એને સમજાવી દેજે કે મારી સાથે સભ્યતાથી વાત કરે, નહીતર ક્યારેક મારો હાથ ઉપડી જશે એના પર.
હું સમજાવી દઈશ, મળીશ ને એટલે બરાબરનો ખખડાવીશ. પણ તમે શું કામે સાંભળીને ચાલી આવ્યા?
તો શું કરું? સોસાયટીમાં ઝઘડો કરવો એની સાથે? હા
એ વાત પણ સાચી છે તમારી. એને તો શરમ જેવું કાંઈ છે નહીં, તમારી પણ આબરૂ કાઢે છે બધાની વચ્ચે.
હા, એને તો છે ને મને તો એમ થયું ખેંચીને બે નાખી દઉં. હલો હું બોલવાનું બોલો, ગાળો દેવા મળ્યો, ખબર નથી પડતી હું એનો બનાવી થાવ છું.
આવા ટાઈમે વિચારવાનું ન હોય રાજ, ગુસ્સો આવે ને તો આપી દેવાની હોય કાન પટ્ટાની, વિચારવાનું થોડી હોય.
મને એમ થયું કે હું એને કંઈ કહીશ ને તો તને ખોટું લાગી જશે, એટલે મેં હાથ ના ઉપાડ્યો એના ઉપર.
તમે ખોટા ન હોય તો મને શું કામ ખોટું લાગે?
હમ
એનો સ્વભાવ મને પહેલાથી ખબર જ છે, છે જ કૂતરા જેવો.
તો હા, તારા મમ્મી પપ્પાએ છે ને એને માથે ચડાવ્યો છે. એને બે શબ્દો કીધા હોત ને તો આવો ના હોત.
તમે ચિંતા ના કરો ને, હું વાત કરી લઈશ મળીને. હું એને સમજાવીશ કે હવે બીજી વખત આવું નહીં કરે.
હા, એને સમજાવી દેજે કે જો ફરીવાર આવું કર્યું છે ને તો મારા ઘરમાં નહીં આવવા દઉં એને.
સારું, તમે ચિંતા ન કરો, હું કહી દઈશ. હવે હું જાઉં?
હજા, અને મારા માટે એક કપ ચા બનાવી દે, માથું દુખવા મળ્યું છે એની સાથે બહેસ કરી કરી.
બસ હવે શાંત થાવ, બનાવી આપું છું.
હમ હા, કયો સાલા બજાર વચ્ચે મારી આબરૂ કાઢવાની પ્રયત્ન કર્યો, દસ હજાર રૂપિયાની ઉઘરાણી કરી, ન બોલવાનું બોલ્યો. હવે જો તારી ખબર લઉં છું. હવે તારી બેનને ચડાવી છે ને એટલે તને જોઈ લેશે, આપણું કામ થઈ ગયું. જવા દે સાલા આદીડા.
હા, દિવાળી આવે છે, ખબર છે ને તમને?
હમ
હા, તો ક્યાં ફરવા લઈ જશો મને?
દિવાળી આવે છે, એમાં ફરવાનું ક્યાં વચમાં આવ્યું?
જો, હા, શોપિંગ કરવામાં તો તમે છે ને કંજુસાઈ કરી જ. મને ખાલી ત્રણ સાડી જ લઈ દીધી, મારે લેવાની હતી પાંચ. તો હવે એ બે સાડી માઇનસ કરીને મને ફરવા લઈ જવી પડશે.
ઓ બે સાડી ને ફરવું કેટલો ફરક પડે એટલી ખબર છે તને? અને આ ત્રણ સાડી અપાવી ને એ મને ખબર છે મેં કેમ અપાવી છે. અને દિવાળી એક દિવસની હોય, એમાં એક જ સાડી પહેરો તોય હાલે, પણ તમે ત્રણ લીધી.
એક દિવાળીના દિવસે, પછી એક બેસતા વર્ષના દિવસે, એક ભાઈ બીજના દિવસે.
એક ને એક પહેરી રખાય, કોઈને ક્યાં ખબર છે? આપણે બધાને અલગ અલગ મળતા રહીએ એટલે કોઈને ખબર જ ન પડે, નવા કપડાં જ લાગે.
હા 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 હા, વાહ, વરસમાં ખાલી ત્રણ વાર કપડાં લઈ દેવા છે અને એમાંય કંકાસ કરે છે. એ બધું છોડો ને, મને ફરવા ક્યાં લઈ જશો?
અરે ફરવાનું છોડ ને, ફરવાનું કેમ તે મને અહીંયા દુખવા મળે છે, દુખાવા ઊભા ન કરતું.
કેમ દુખવા મળે છે?
દુખે જ ને, કેવી વાત કરે છે? ફરવા જઈએ એટલે શું વપરાય?
પૈસા.
હા છે મારી પાસે
શું પૈસા નથી? બસ ગમે ત્યારે પૈસા નથી, પૈસા નથી. હા, એટલું બધું આપ્યું છે તો પણ પૈસા નથી. હમણાં પર્સ ખોલીશ ને એટલે નીકળશે જ.
પર્સ જ નથી, જોઈ લે. વાત કરે. મારી વાત સાંભળ, હું શું કહું છું, આ તને ફરવા લઈ જઈશ
હા, તો હવે એટલી બધી લપ કરી એના પહેલા પહેલા જ કહી દીધું હોત તો કે ફરવા લઈ જઈશ.
ગામડે. આપણે વાડીએ જાશું, વાડીએથી પાછા આવશું, ગાડામાં બેસશું, ટ્રેક્ટરમાં બેસશું, ફોટા પાડજે ને તું તાર.
ના ના, ગામડે તમારે જવું હોય ને તો એકલાય જાજો, હું મારા પિયર જતી રહીશ.
કેવી વાત કરે તું? એ ફરવાનું જ થયું કે નહીં? આપણે અત્યારે અહીંયા રહીએ છીએ, આપણે ગામડે જઈએ શું થયું કહેવાય?
એ જે થયું હોય, હું ગામડે નહીં આવું.
આવો આવો મોટા બેન,
બેન આવો, બેસો.
બેસ.
બેસવા નથી આવી, વાત કરવા આવી છું.
કેમ, શું થયું?
તે તારા જીજાજીને શું કહ્યું?
શું?
સવારે તો એમને મળ્યો હતો
હા, મળ્યો તો ને, વાતચીત કરીને બંને છૂટા પડ્યા.
અને વાતચીત શું કરી એ કહીશ તું મને?
જે વાત કરવાની હોય એ વાત કરી હોય, એમાં બીજું હોય હું
આદિ, તું આટલી આડોળાઈ કેમ કરે છે? તને જે પૂછું છું ને એનો જવાબ આપ મને.
મેં કઈ આડોળાઈ નથી કરી. અને તમે ખીજાવા કેમ આવ્યા છો? બૂમા બૂમ કરો છો?
તો તું મારા ઘરવાળાને ગમે તેમ બોલીશ, ગાળો દઈશ તો હું ચૂપચાપ રહીશ?
આ કોને કીધું આવું? કીધું કોને આવું તમને?
રાજે કીધું મને.
એક નંબરનો ખોટો કુમાર છે મારો.
બસ હવે, ખોટો તું છે, ખોટું બોલીને પાછો શરીફાઈ મારે છે.
અરે હું શું કામ એમને ગાળું આપું? ગાળું આપું તો મારું કામ કેમ પતે?
તારું કામ?
એટલે મારે વાત કરવી હોય તો હું ગાળું આપીને કેવી રીતે વાત કરી શકું એમને?
એમણે મને ઘરે આવીને કહ્યું કે તું એમને ગાળો બોલે છે, અપશબ્દો બોલે છે.
મીરાબેન, હા, તમને તમારા ભાઈ પર વિશ્વાસ નથી?
મને છે વિશ્વાસ મારા ભાઈ પર, પણ એના કરતા વધારે મારા ધણી પર. અને આની મને ખબર નથી કે આની બોલવાનું કેવું છે એમ.
કેવું છે બોલવાનું? બોલતો હોય એમ જ બોલું છું, કઈ વધારે પડતું નથી બોલી જતો કોઈ સામે.
બસ હવે વધારે હોશિયાર ન થા, જે સાચું હોય ને એ બોલ.
સાચું જ બોલું છું બેન, મારી યારે ખોટી માથાકૂટ ના કરો. આ ઘરમાં આવ્યા છો ને તો શાંતિથી બેસો, ચા પાણી પીવો અને જાઓ.
નથી પીવા ચા પાણી. તારા ઘરના ચા પાણી ત્યાગી દઈશ ને ત્યારે તને ખબર પડશે. હર હંમેશા એક જ માથાકૂટ હોય છે, ગમે ત્યારે ગમે એ બોલી દેવાનું.
તમે પણ આ હું માથે ઉપાડો લીધો છે? હા, કુમારે કીધું એટલે દોડીને આવી ગયા. આ કુમાર તો પોગી નથી શકતા ને તમે આવ્યા પાછા વટ લઈને.
હા, કારણ કે હું તારી બેન છું ને એટલે હું તને સમજાવવા આવી છું.
સમજાવવાની જરૂર મને નથી, આ કુમારને સમજાવવું ઘણું છે.
થોડું ધીમે બોલ ને, સંભળાય છે મને. મારા કાન ખબર છે.
અવાજ જ એવો છે. હા, અવાજ જ
તારો અવાજ, તારી ભાષા, તારો સ્વભાવ બધું આવું જ છે ને આવું જ રહેશે ને.
એવું જ રહેશે. આ જ્યાં સુધી છે ને તમને તો હું કેવું એ ખબર નથી પડતી મને.
મારે તને શું કેવું ને મને એ ખબર નથી પડતી. તું કેમ આવો કૂતરા જેવો થઈ ગયો છે?
તો તમે તમે કેવા થઈ ગયા એ વિચાર કરો. આ કુમારને તો હું કેવું ની સમજ નથી પડતી મને. આ વરુ કેવો, શિયાળું કેવું કે પછી ઉંદરડો કેવો, ફૂંક મારી મારીને કરડે.
બસ હવે
જવા દો ને હવે.
હું મારો કઈ વાંક જ નથી, હું જવા દો.
આટલું બોલે છે તોય વાંક નથી. એક વાત સાંભળી લે આદિ, હવે એમની સાથે કઈ માથાકૂટ કરી છે ને તો તારા અને મારા સંબંધો બગડશે, પછી મને કહેવા ના આવતો.
બેન, સંબંધ બગાડવાની વાત નથી થતી, પણ સંબંધ છે ને આ કુમાર બગાડી રહ્યા છે. આ સમજતા નથી અને ખાલી ખોટી વાતને વધારે છે.
એક વાત કહું, તારી અને એની વચ્ચે શું થયું ને તો મને ખબર નથી, પણ એમણે જે ઘરે આવીને મને વાત કરી અને અત્યારે તું જે બોલે છે ને એમાં મને ખબર પડી જાય છે કે કોનો વાંક હતો ને કોનો નહીં.
હા તો હું વાંધો નહીં, તમારે જો એનો જ પક્ષ લેવો હોય ને તો મને કઈ સંબંધની પડી નથી, સમજી લેજો તમે.
બહુ સારું, તો એમ કહી દે ને કે હું આ ઘરમાં આવું ને તને ગમતું જ નથી.
અરે એવી વાત નથી મોટા બેન, શું તમે પણ, તમે તો સમજો, તમે મોટા છો.
મોટી છું તો શું કરું, બધું હું જ સમજુ અને એમાં બુદ્ધિ નથી. હમણાં છે ને એક છોકરાનો બાપ થશે, કુંવારો નથી, નાનો નથી.
હા, કઈ વાંધો નહીં. હા, બધું મારે જ સમજવાનું હોય ને તો આ વખતે હું નથી સમજવાનો. આ કુમારને કહી દેજો તૈયારી રાખે,
હા તો કહી દઈશ, પણ આજ પછી હવે એની સામે નહીં આવતો.
નગર નગર હું કરી હું લે કુમાર? હે, અરે કહેતા તો જાઓ.
બસ હવે તમે તો ચૂપ થઈ જાઓ. શું તમે પણ
તો શું ચૂપ થઈ જાવ? આ વગર લેવા દેવાય કઈ વાતમાં નહોતું ને ગચકાઈને વહી ગયા. લે
કોઈને કઈ કહેવાય એમ નથી, એમાંથી એક કોઈને.
તો માફી માંગી આવું?
હા જાઓ,
જા તું ઉપર. અને આ ફોન
મારો છે.
મારો ક્યાં છે? હા જા,
આમનામ છટકી ગયું છે તમારું. હું ક્યાંય નથી જતી, હું જાઉં છું અંદર રૂમમાં.
ફરવા જવાની વાત ન કરતી અને કોઈ યારે ફોન કરીને વાત કરી ન પછી નક્કી કરતી હો. જા,
નક્કી કરતી ને એટલે નક્કી કરી લીધું છે, ફરવા જવાનું જ છે, વાત પૂરી. હવે હું કઈ નહીં સાંભળું. જવાનું જ છે ફરવા એટલે જવાનું છે.
મને દિવાળીના દિવસે તાવ આવવાનો છે અને એ જોરદાર દાખલ થઈ જાવ ને એવો.
આવી ગયો બેટા ઓફિસેથી?
હા બા, હું તો ક્યારનો ઓફિસેથી આવી ગયો.
લે હું પાણી લઈ આવું.
અરે ના ના બા, પાણી નથી પીવું મારે, રહેવા દો ને.
અને હું આ મંદિરેથી આવી પણ મીરા ક્યાંય દેખાતી નથી.
અરે મીરાને એ મારા હાળાને ઘેરે ગઈ છે બા.
તારા શાળાના ઘરે? કેમ, કંઈ કામ હતું?
હા બા, હવે તમને તો મારા હાળાની ખબર છે ને, બુદ્ધિ વગરનો છે, ન કહેવાનું મને કહેતો હતો.
કા
એ બા, એણે મને શું કીધું તમને ખબર? મને કે હા, તમે મારી બેનને વરસમાં એક જ વાર મોકલો છો રોકાવા, તમારે વરસમાં બે ત્રણ વાર મોકલવી પડશે અને થોડાક દિવસ ન્યા રહેશે, એવું થોડું હાલે કાંઈ?
તારો હાળો એમ કહેતો હતો તને?
હા,
અરે એમ કાંઈ પ્રસંગ પ્રસંગ વગર કંઈ થોડું એમ મોકલી દેવાતું હોય?
તો પછી મેં એને એ જ કીધું. પણ બા, આ હમણાં સવારમાં મને મળ્યો હોય તો સોસાયટીની વચ્ચે બસ મારી હારે જેમ ફામ બોલવા મળ્યો, ગાળો દેવા મળ્યો મને.
હમ આ તારો સાળો આદિ એ તને ગાળો દેવા માંડ્યો?
હા, મને હારે એક જ સાળો છે ને બા, આ સુંદરલાલમાંથી જાય ને એવો હશે મારો હાળો.
એની બેનને ન મોકલીએ એમાં તે એને કંઈ ગાળાગાળી કરવાની હોય? એને કંઈ શરમ ન આવી? અને એ આ ઊભી બજારે.
હા બા, એ બુદ્ધિ વગરના એ ખબર નથી પડતી કે હું એનો જીજાજી થાવ, એની બેનનો ઘરવાળો છું, કે મારી સાથે કેવી રીતે વાત કરવી, અક્કલનો છાંટો નથી એનામાં. બોલો,
એલા પણ એને એ બધી ફરિયાદ કરવી હોય તો અહીંયા એ ઘરે આવીને મને ન કહે, તને રસ્તામાં કહેવાનો શું મતલબ?
મેં એને એ જ કીધું કે શાંતિથી ઘરે આવીને બેસીને વાત કરાય, આ સોસાયટીમાં ઇજ્જતના ધજાગરા ન કરાય. પેલા કાળુભાઈ, આપણે શંભુભાઈ, કુરજી દાદા બધાય બેઠા હતા, મારી સામું જોતા હતા. મને તો બા નીચે જોયા જેવું થયું. બોલો,
અરે ર,
સાચું કહું, મને તો એમ છું ને સોસાયટી વચ્ચે બે તમાચા મારી દઉં, પણ હું મને એમ થયું કે હું એને મારીશ ને તો આ મીરાને તકલીફ થશે, એટલે મેં એને હાથ ન ઉપાડ્યો.
પણ બેટા, બધાયની વચ્ચે પછી આપણી આબરૂનું હું? આ લોકોની સામે કાંઈ ધજાગરા કરાતા હોય, એને એટલી અક્કલ નથી.
એટલે જ મેં મીરાને મોકલી છે કે તારા ભાઈને તું સમજાવી દેજે કે મારી હારે સભ્યતાથી વાત કરે, નકર કારકનો મારો હાથ ઉપડી જશે.
એ પાછી છે તો એના ભાઈની જ બેન ને, એ કહે તો સારું છે, નહીં તો એ છે ને ખાલી ડેલે હાથ દઈને આવતી રહે.
ના બા, મીરા પાછી એમ છે ને જેવી તેવી નથી, યાદીને કીધા વગર તો નહીં જ આવે, તમારે જોવું જ જોજો.
હા, તારો હાળો છે ને એ કાંઈ નમે એવો નથી, એને બાના કાઢી કાઢીને એ તારા વિરુદ્ધ ચડાવશે.
અરે મારો હાળો એટલે એક નંબરનો નંગ છે, હારાનાને ખબર નથી પડતી કેવી રીતે વ્યવહાર કરવો. મારી પાસેથી ઉઘરા, અરે જેમ ફાવે મારી સામે બોલવા મળ્યો.
પણ મને જ્યારે મળ્યો છે ત્યારે તો કેવી મીઠી મીઠી વાતો કરે, હું તો વિચારીએ નથી શકતી કે એ આવી બધી ગાળી ગલોચ કરતો હોય.
અરે બા, એ નાટક નાટક બાજ છે એક નંબરનો. એ તમારી સામે મીઠું મીઠું બોલે એટલે તમને સારો લાગે, અને મારી સામે જેમ ફાવે એમ બોલે.
ઠીક, તને એટલો સસ્તો સમજે છે એમ?
હા, હવે પણ મીરાને મેં કહી જ દીધું છે કે એને કહી દેજે કે જો ફરી વાર આવી ભૂલ કરી છે ને તો આ ઘરમાં એને પગ નહીં મૂકવા દો.
સારું હાલ, આપણા બેઉની ચા બનાવું.
હા, બનાવી નાખો.
હં.
હાશ, બાને સમજાવી દીધા, આપણું કામ થઈ જાય. મારો બેટો બજાર વચ્ચે મારી પાસેથી પૈસાની ઉઘરાણી કરતો હતો કા? તું જો મારા દીકરા આદીડા, તારી તો ખેર નથી.